એમને નોટિસ આપીને એમનો ખુલાસો પૂછવામાં આવ્યો છે કે કેવા સંજોગોમાં એમની જાણ બહાર અથવા એમણે એમના પોતાના વિસ્તારમાં આ પ્રકારનું બાંધકામ થયું એમ છતાં એની સામે કેમ કોઈ કાયદેસરની કાર્યવાહી નથી કરી, એના માટે જે તે સંબંધિત કર્મચારીને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. નહીં, હવે એસ્ટેટ વિભાગને એવી તાકીદ કરવામાં આવી છે કે જે વોર્ડમાં આવું કોઈપણ પ્રકારનું જો બાંધકામ જણાઈ આવશે તો જે તે વોર્ડના ઇન્સ્પેક્ટર અને એના આસિસ્ટન્ટ ટીડીઓની પણ જવાબદારી નક્કી કરવામાં આવશે અને જે આ પ્રકારના યુનિટ નોંધાયેલા છે એ નોંધાયેલા યુનિટમાં પાછળથી બાંધકામના કોઈ ફેરફાર કરવામાં આવ્યા નથી, એના માટે દર માસે એણે એકવાર જે તે વોર્ડના ઇન્સ્પેક્ટરે જે તે યુનિટની ફરજિયાતપણે રૂબરૂ મુલાકાત લઈને એની તપાસણી અથવા ચકાસણી કરવાની રહેશે.
મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગની રહેમ નજર હેઠળ ફનગ્રીટો અને જોય બોક્સ નામનું ગેમ ઝોન જે છે એ પરવાનગી વિના ચાલુ કરી દેવામાં આવ્યા હતા. આટલું મોટું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું ત્યાં સુધી કેમ એસ્ટેટ વિભાગને જાણ નહોતી, તેને લઈને સવાલ ઊભા થયા છે અને હવે માત્ર વોર્ડ ઇન્સ્પેક્ટરને નોટિસ આપી અને ખુલાસો માંગવા સુધીની જ કાર્યવાહી કરવામાં આવશે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.